ભૂરા ભાઇ નઈ મજૂરી તો એક કોમ કરો આપડે જુગિર જોયું નોમ લખો વેલા ટુવાળું હોય બે જવાનું ઓ મગફળી ઉકાળવાય ઓઈ અમે જતા બે હા જતા આવું હા આ છોકરો આવ્યો આવો બોને આવો છોકરો પાસે આવો જોગનીમાં કોઈ મજૂરી જ આવા પણ અમે તારું ગળા છેલા હે પણ એનું નામ લખા દો હા નામ લખા દો હેડો જો આવો આવો કરો દે આ મખફળી બોવ ખળવા ની ને એનું નામ લખો

मनो मुंह અંદર મૂકો મા નામ મૂકો ઇમ પોકેટાયરેક્ટ માર જાઓ આવ જો આટલે બેહો પણ હું નેના કે રાખું મારું નામ છે તો ઇમ કો ક નેનુ માર આ આવ કેટલા ભરાય ઉ બેટુ આ તો કદી મજૂર કરવા ના